પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જન મંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ સેવાકીય યજ્ઞ ચલાવતા વઢિયાર પંથકનું ગૌરવ સમા જીજ્ઞાબેન શેઠનું સન્માન કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી શંખેશ્વર ખાતે ચાલતા જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળની સેવાકીય પ્રવૃત્તિઓની નોંધ લઈ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાની સૂચનાથી અને પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા આજરોજ શંખેશ્વર ખાતે ચાલતી જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ સેવાકીય કાર્યો કરી વઢિયાર પંથકનું નામ ઉજાગર કરી મહિલાઓને પગભર કરી ખૂબ જ ઉમદા કામગીરી કરનાર જીજ્ઞા કોમ્પ્યુટરના ઓનર જીજ્ઞાબેન શેઠનું ઉમદા કામગીરીને બિરદાવતા સાલ ઓઢાડી, મોમેન્ટ આપી, સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. હરહંમેશ સેવાકીય કાર્યો કરી પરિવાર વઢિયાર પંથકનું નામ રોશન કરી ઉમદા કાર્યો કરતા રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.